સાદો વર્તમાન કાળ કે એનો ઉપયોગ છે, બરાબર, એ ક્યાં થાય? કોનો? સાદા વર્તમાન કાળનો, બરાબર. ભાઈ એનું નામ જોવો, આની તમને ટ્રીક આપી દઉં. બારે બાર કાળના જેવા નામ છે ને એવો જ એનો ઉપયોગ છે. આનું નામ શું છે? સાદો વર્તમાન કાળ. કાળ સાચો પણ વર્તમાન ને વર્તમાન એ સાચું પણ કેવું? સાદું. સાદું એટલે સામાન્ય, એટલે કોઈ ક્રિયા આપણા સામાન્ય વર્તમાનમાં રેગ્યુલરલી બનતી હોય, બરોબર, રોજબરોજના જીવન હારે જે ક્રિયાઓ જોડાયેલી હોય એ બધી ક્રિયા, જે કામ આપણે રોજ કરતા હોય, બરોબર, એ બધાય વાક્યો હે ને એ હંમેશા સાદા વર્તમાન કાળમાં આવે, કારણ કે એનું નામ જ છે સાદો વર્તમાન. ઉદાહરણ તરીકે જો આપણે રોજ હુઈ જાય, આપણે રોજ ઉઠીએ, આપણે રોજ ખાવાનું ખાઈએ, રોજ શ્વાસ લઈએ, રોજ પાણી પીએ, ભણવાવાળા રોજ નિશાળે જાય, કામ કરવાવાળા રોજ કામે જાય, રોજ સૂરજ ઉગે, રોજ ચાંદો ઉગે, રોજ દિવસ થાય, રોજ રાત થાય, બરોબર, આ દરરોજ બને. અમુક ક્રિયાઓ નિશ્ચિત સમયાંતરે બનતી હોય. ઉદાહરણ તરીકે ઋતુઓ બદલે, અઠવાડિયું આવે, અઠવાડિયું ફરે, વરસ બદલે, આ બધી ક્રિયાઓ નિશ્ચિત સમયાંતરે થતી હોય. એટલે અહીંયા બ્રોડ વિચારવાનું કે જે ક્રિયા નિશ્ચિત સમયાંતરે બનતી રહેતી હોય, ટૂંકમાં એ ક્રિયા રેગ્યુલર બનતી હોવી જોઈએ, તો એ ક્રિયાઓ કેમાં આવે? સાદા વર્તમાન કાળમાં. ઉદાહરણ તરીકે સૂરજ પૂર્વમાં ઉગે છે, બરાબર, તો એ બરાબર છે. હું રોજ નિશાળે જાઉં છું, આપણે રોજ મળીએ છીએ, તમે રોજ તૈયારી કરો છો, તમે રોજ વાંચો છો, આ બધાય વાક્યો છે ને સાદા વર્તમાનના છે. તો અતિ મહત્વનું પહેલાં પેલું આપણે શું સમજ્યા કે ભાઈ વર્તમાનમાં અથવા તો રોજબરોજ રોજિંદી બનતી ક્રિયા આવું હોય તો સાદો વર્તમાન કાળ વપરાય, બરાબર. બીજું આને લગતું, આને લગતું એટલે ભાઈ કહેવત હોય, નિયમ હોય, સિદ્ધાંત હોય, કોઈ મહાપુરુષનું અવતરણ હોય, સનાતન સત્ય હોય, બરાબર. કહેવત હોય, નિયમ હોય, સિદ્ધાંત હોય, કોઈ મહાપુરુષે બોલેલું વાક્ય એટલે કે અવતરણ હોય, બરાબર, સનાતન સત્ય હોય કે કુદરતી ક્રમ હોય, આવું કાંઈ પણ હોય તો તમારે એને સાદો વર્તમાન કાળ ગણવો.